શ્રીમદ્ દેવી ભાગવત મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 9 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 10મો ભાગ સાંભળીશું. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ શ્રી સરસ્વત્યે નમઃ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. એ સમયે આ ઉત્તમ વૈકુંઠપુરીને જોઈ ભગવાન વિષ્ણુ નવાઈના મહાસાગરમાં ચરકવા લાગ્યા. ત્યાં પણ કમલલોચન ભગવાન શ્રી હરિ વિરાજમાન હતા. ત્યાંથી વિમાન પાછું ઉપડ્યું અને અમૃત જેવા મીઠા પાણીનો સમુદ્ર હતો, જ્યાં સુંદર દીપ હતો. મંદાર પારિજાતના વૃક્ષ પણ શોભતા હતા. આખો દીપ મનોહર વૃક્ષોથી શોભી રહ્યો હતો. ત્યારે દૂરથી એક મજાનો પલંગ નજરે આવ્યો, જેના પર ઉત્તમ પ્રકારના બિછાના શોભતા હતા અને આવા શોભાયમાન પલંગ પર દિવ્ય તેજધારી રમણી બેઠા હતા. તેમના ગળામાં લાલ રંગના મોતીઓનો સરસ મજાની માળા હતી. એટલું જ નહીં, તે દિવ્ય રમણીએ રાતા રંગના આકર્ષક વસ્ત્રો ધારણ કર્યા હતા. લાલ ચંદનનો લેપ શોભામાં વધારો કરી રહ્યો હતો. તેમની ક્રાંતિ એટલી સરસ ચમકતી હતી, જાણે એક સાથે કરોડો વીજળીઓ ચમકારા કરતી હોય. એમાં વળી એમની આંખોનો રંગ પણ લાલ હતો, દાંત લાલ લાલ હતા. કરોડો લક્ષ્મીઓથી પણ તેઓ ખૂબ શોભતા હતા. તેમના હાથમાં વિવિધ આયુધો હતા, આભૂષણો હતા.
બ્રહ્મા ત્યારે કહે છે, નારદ, આવી સુંદર સ્ત્રી મેં ક્યાંય જોઈ નથી. અને એમની પાસે બેસીને અનેક સાધકો હરીમ મંત્રનો જાપ કરતા હતા. તે આખા જગતના સૌના હૈયે વસનારા અધિષ્ઠાત્રી દેવી હતા. નામ જપમાં સાથ આપનારી અનેક સખીઓ તેમની નિરંતર સ્તુતિઓ કરતી હતી. તેમને જોઈને અમોને ભારે નવાઈ લાગી. અમે એકબીજાને પૂછવા લાગ્યા, આ સુંદર વળી કોણ છે અને એમનું નામ શું છે? અમે તો એમના વિશે બિલકુલ અજાણ છીએ. તેમના હાથ, પગ, નેત્ર કેવા સુંદર છે! આ કોઈ નથી અપ્સરા કે કોઈ ગંધર્વ કન્યા કે નથી કોઈ દેવકન્યા. ત્યાં તો સંદેહમાં ઘેરાયેલા એ બધા વચ્ચે ભગવાન વિષ્ણુએ કહ્યું, તેઓ ભગવતી જગદંબિકા છે. આ ભગવતી આપણા બધાના આદિ કારણ છે. આ એ જ દિવ્યાંગના છે જેમના મેં પ્રલયકાળમાં દર્શન કર્યા હતા. ત્યારે હું બાળ સ્વરૂપે હતો. એ હાલરડું ગાઈને મને ઝુલાવતા હતા. આમને જોતાં જ મને પહેલાંની વાત યાદ આવી ગઈ. આપણા બધાની જગજનની છે. વટવૃક્ષના પાંદડા પર એક મજબૂત શૈયા હતી, જ્યાં હું સૂતો હતો અને પગના અંગૂઠાને ચૂચતો હતો. ભગવાન વિષ્ણુનું કથન સાંભળી સૌ દેવો રાજી થયા. એમણે વધુમાં કહ્યું, આપણે વારંવાર પ્રણામ કરીને ભગવતી પાસે જઈએ. ભગવાને કહ્યું અને સૌ ઉડતા વિમાનમાંથી નીચે આવ્યા. છેક દેવી જ્યાં હતા ત્યાં પહોંચ્યા. ત્યાં તો દેવીની નજર પડી. ત્યાં તો તેઓ મધુર હાસ્ય છોડવા લાગ્યા અને એ જ સમયે જાણે ચમત્કાર થયો. દેવીએ એ જ વખતે અમને ત્રણેયને સ્ત્રી બનાવી દીધા. અમારા શરીર પર મોંઘા વસ્ત્રો અને મોંઘા આભૂષણો હતા. અમને એ વાતની નવાઈ લાગી કે અમે આમ સુંદર સ્ત્રી કેવી રીતે બન્યા?
અમે દેવીની પાસે ગયા, પ્રણામ કરીને બેઠા ત્યારે એ દેવીની આસપાસ અન્ય હજારો સહેલીઓ બેઠી હતી. ત્યાં એક પાદપીઠ હતી. ઊંચા આસને બેઠેલા તે પગ મૂકવાની પાટલી. તે અનેક મણીઓથી શણગારેલી હતી. કરોડો સૂર્ય જેવો પ્રકાશ એમાંથી નીકળતો હતો. તેની આસપાસ જે હજારો દેવીઓ બેઠી હતી એમના વસ્ત્ર પણ રંગબેરંગી હતા. દરેક દેવીની આકૃતિઓ કલ્યાણમય હતી. તેઓ બધી ભગવતી ભુવનેશ્વરી પાસે બેસીને સેવા કરતી હતી. કેટલીક અન્ય વળી નાચગાન કરતી હતી. ત્યાં ભગવતી ભુવનેશ્વરીના ચરણ કમળ જેવા કોમળ હતા. નખ સ્વસ્થ દર્પણ જેવા હતા. એમના નખમાં મને સ્થાવર જંગમ સંપૂર્ણ બ્રહ્માંડ, બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર, વાયુ, અગ્નિ, યમરાજ, સૂર્ય, ચંદ્ર, વરુણ, કુબેર, ત્વષ્ટા, ઇન્દ્ર, પર્વતો, સમુદ્ર, નદીઓ, ગંધર્વો, અપ્સરાઓ, વિશ્વાવસુ, ચંદ્રકેતુ, શ્વેત, ચિત્રાંગદ, નારદ, તુંબુર, હાહા, હુહી, અશ્વની કુમારો, વસુગણ, સિદ્ધ, સાધ્ય, પિતૃઓ, શેષનાગ, બધા જ નાગ, કિન્નર, ઉરગ, રાક્ષસ, વૈકુંઠ, બ્રહ્મલોક તથા પર્વત શ્રેષ્ઠ કૈલાસ જોવા મળ્યું હતું. મારું જન્મસ્થાન કમળ પણ ત્યાં હતું. તેના પર ચાર મુખવાળા બ્રહ્મા બેઠા હતા. શેષશાયી ભગવાન વિષ્ણુ પણ ત્યાં દેખાતા હતા અને મધુ કૈટભ પણ પાછા ત્યાં જોવા મળ્યા. વિષ્ણુ અને શંકર ત્યારે નવાઈમાં ડૂબી ગયા. એમણે માની લીધું કે આ દેવી જ અખિલ જગતની માતા છે. અમે એકીટશે અપલક એમને જોતા રહ્યા. આ સ્થિતિમાં 100 વર્ષ પૂરા થયા. સ્ત્રીવેશમાં બદલાયેલા વિષ્ણુએ ત્યારે ભગવતી ભુવનેશ્વરીની સ્તુતિનો આરંભ કર્યો. આપને અમારા નમસ્કાર હજો, પ્રણામ હજો. તમો મનોરથ પૂર્ણ કરનારા અને સિદ્ધ સ્વરૂપા દેવી છો. હે મા, હું જાણી ગયો છું કે આ સંપૂર્ણ જગત તમારામાં વસ્યું છે. હે ભગવતી, તમે બધાના માતા છો. જગતનું પાલન કરવું અને એને બનાવી રાખવું એ આપનું સ્વાભાવિક કાર્ય છે.
આપની કૃપાથી જ મારું, વિષ્ણુ, બ્રહ્મા, શંકરનું અસ્તિત્વ છે. તમારી વ્યાપક માયા જ આ સંસારનું નિર્માણ કરે છે. તમો મહાવિદ્યા સ્વરૂપિણી છો. તમો અમારા સઘળા મનોરથો પૂર્ણ કરો છો. હું આપના ચરણોમાં મસ્તક ઝુકાવીને વારંવાર વંદન કરી કલ્યાણ માગું છું. ભગવાન વિષ્ણુ પછી ભગવાન શંકર કહે છે, હે દેવી, જો ભગવાન વિષ્ણુ તમારામાંથી ઉત્પન્ન થયા હોય તો તેમના પછીના બ્રહ્મા પણ તમારામાંથી જ ઉત્પન્ન થયા હોય એ તમારા બાળક કહેવાય. અને પછી તમોગુણ ઉત્પન્ન કરનારો હું તમારો બાળક નથી અને તમને પણ ઉત્પન્ન કરનારા તમે જ છો. આ સંપૂર્ણ જગતને પેદા કરનારા તમે અત્યંત ચતુર છો. હે મા, આ પૃથ્વી, આ જળ, આકાશ, વાયુ, અગ્નિ, જ્ઞાન ઇન્દ્રિય, કર્મ ઇન્દ્રિય, બુદ્ધિ, મન અને અહંકાર પણ પેદા કરનારા તમે જ છો. બધુંય તમો છો. હે દેવી, આ જગતને તમો બનાવો છો. તે પછી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના રૂપમાં તમે જ આ જગતની રચના કરો છો. તેથી આ બધું ચરાચર જગત તમારું છે. અમો તો ફક્ત તમોએ બનાવેલા, રચેલા નિયમોમાં જ રહીએ છીએ. તમો વળી જુદા જુદા રૂપોમાં પોતાના મનોરંજન માટે પોતાની ઈચ્છા પ્રમાણે ક્રીડા કરો છો અને એને વળી સંકેલી પણ લ્યો છો. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણનો 10મો ભાગ આપણે સમાપ્ત કરીશું. હવે પછીના વિડીયોમાં આપણે 11મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રીમદ દેવી ભાગવત મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.